ને મેં જો વ્યા બદલાઈ નાખ્યો છે ઘડીકમાં. તમને આવી જ છે દશા બધાની, એટલે આવું તો રહેવાનું છે ખેડૂત મિત્રો બધા. આપણે રેલગાડું લઈને વ્યા છીએ, ઘોડા ગાડી લઈ. હવે જો અહીંયા ફોન ટીંગાડી તો તમને આગળ વીડિયો દેખાડી દેજો દોરી હારે. ફેમિલી, કેમ છો બધા? બધા બધા મજામાં છે ને? હું મજામાં છું, તમે બધા મજામાં રહીજો. શિયાળાની સિઝન છે, બધા સવાર સવારના હર મહાદેવ, જય માતાજી. સવારના બધાને ગુડ મોર્નિંગ. સવાર સવાર તૈયાર થઈ ગયા છીએ, કોટ બોટ પહેરીને ટાઈટ છે એટલે આમ તો સાંજનો કોટ પહેર્યો હોય આપણે, અત્યારે પહેર્યો છે. દી નવ વાગી ગયા છે, દી સડી ગયો છે. આજનું જવાનું છે જે આપણે હા લઈને નામ હજી તમને કીધું નથી, તમે બીજા વિડીયોમાં કહી બધા કહેવો પછી. હવે જવાનું છે લઈને એ તમને બતાવી નહીં. આજે આપણે જવાનું છે પાછું ઓલી વડી આવીને તરત, એટલે એ બધું તમને બતાવવાનું છે આજમાં. એ દરરોજ દરરોજ બકારો ન બતાવવાનું હોય તમને કે બોર્ડ જઈને આવીએ, તો આજ જવાનું છે આપણે ઓલી વડીએ, એ તમને બધું બતાવીએ. તો જે જોવો હશે એ બધા લાઈક ને શેર કરી નાખજો મિત્રો. જોવો હશે એ પ્રમાણે લાઈક ના કરતા તમે બધા લાઈક કરી નાખજો, એટલો સપોર્ટ આપજો તમે બધા. ને ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને બધા શેર કરતા રહીજો ગ્રુપમાં, સ્ટેટસમાં મૂકજો. તો થોડુંક આપણે આગળ આવીએ ધીમે ધીમે. તો આવી રીતે છે ને જે ઉગી ગયો છે એને સીડ્યો છે થોડો, તો આવી રીતે છે. તો હું તમને બોર્ડ આવીએ પછી તમને બધું બતાવું હું કરવાના છીએ આખો દી. તો કન્ટિન્યુ બધા બના રહીજો. સો ઓલી વડીએ હું ઓલી વડીએ ભાત દેવા આવ્યો તો ભાત બધા ખાઈ લીધું છે. ને મેં જો વ્યા બદલાઈ નાખ્યો છે ઘડીકમાં, તમને ખબર પડી જશે. જવાનું છે કપાસ ખેંચવા. આવું સાધન જો આરે લઈને વી આવ્યા છે કપા ખેંચવાનું. સાધન આરે એટલે આવ્યા છે કપા ખેંચવાનો ને ખેંચવા મળવાનું છે. બેન જીંડવા તોડે છે, તો એ જીંડવા તોડે છે ને મારે મારે ખેંચવાનું છે. એટલે આપણે ડબલ પહેર્યા છે, એટલા કપડાં પહેરેલા છે. આ તો પાસે જૂના કપડાં હતા લેતા હોય તો એટલે શું ગળો બહુ છે, ગળોવાળા કપડાં ન થાય એ માટે નકર સાંજે જઈને પછી નાહવું પડે, ગળોવાળા કપડાં થાય. એ કાલે ના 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 એવું દરરોજ દરરોજ કેટલું ના ટાઈટ નહીં. તો આપણે જો સાધન ખેંચવા આ આપણું સાધન આગળ ઝપટ બોલાવવા મળી ઘડી એટલે ખેંચાઈ જાય, પછી પાછું બધું આવું તમને આગળ. અમે ખેંચવા મળ્યો છું, સીપીઓ ખંભે નાખી દીધો છે ને તમે જોતા હશો ગરમીના પલળી ગયો છું. હેરાની સાઈડમાં પલાળી નહીં એટલે ગરમી થઈ ગઈ છે. ખેડૂત મિત્રો હોય છે એને તો બધાને ખબર જ હોય કપા ખેંચવો અને કપા મહેનત કરવી ને ખેડૂતોની આવી જ છે દશા બધાની. એટલે આવું તો રહેવાનું છે ખેડૂત મિત્રો બધા. ને બધા અમુક અમુક બેઠા બેઠા કહેતા ભાઈ ખેતી કરી આમાં હું ગમે ખેતી કરી શકીએ, આમાં કરવી અઘરી છે. અત્યારે જો આમાં ગળવાનું એવું છે તમારે બે સટ્ટે પહેરવો પડે, એના હિસાબે ગરમી થાય એવી વાત ન રાખતા પાછા તમે મોઢા કે એના હિસાબે કંઈ ગરમી ન થતી, ભીં પડે એટલે ગરમી થાય. ને આપણે બધું ખેંચી નાખ્યું છે ફાઇનલી, બધું નાખી નાખ્યું તો આ બધું જીંડવા તોડવાનું કામકાજ ચાલુ છે. એ હવે ખેંચવાનું ઘણું છે બાકી, ને તમને પછી પાછું બતાવું કેવી રીતે ખેંચવું છે. તો આવી રીતે ખેડૂત મિત્રોની જિંદગી છે બધી, આમાં આમાં કાઢવાની છે ને આમાં આમાં રડવાનું છે ખેડૂત મિત્રો બધાને. એટલે આવું તો રહેવાનું છે ખેડૂત મિત્રો બધા. તો કન્ટિન્યુ બને રહે, પછી આગળ બતાવું. હવે ઘણું ખરું ખેંચી નાખ્યું છે, અડધા ઉપર થઈ ગયું છે, જવું છે ને એ ચાર પાંચ ખેંચ એમ છે, પણ હવે ખેંચવા નહીં. હવે આપણે ગાહાડી બીજું ભરવાની છે ગાડીમાં, આ ગાહાડી બીજું ગાહાડી બીજું ભરવાનું છે. જો એટલું ફાઇનલ બધું ખેંચી નાખ્યું છે. આમાં મને તો ફૂલ હા સડી ગયો ખેંચ ખેંચ. આમાં ઝીંડો થોડોક તોડવાનો બાકી છે, ચાર પાંચ મહિના તોડેલા છે, એ ચાર પાંચ તો ખેંચી નાખું. અને ભાઈ ટાંટા લઈને આવે છે તે સામું જવાનું છે ટાંટા લેવા, તો ઘેરે કોઈ નથી એટલે હું ગાડી એને જતો હોઉં ને ટાંટા હોય તો દોરતો હોઉં. વાં પણ ટાંટા ગાડી લઈને ગાડી ભરવાની છે આપણે. હા હવે કાલમાં ખેંચી નાખ્યું, કાલમાં આવશે પરોઠા વેવાના છે બધા, એ અલગ આવશે કાલમાં આપણે બીજો અલગથી. તો આજે કરીએ છીએ બને રહે, હું ટાંટા લઈ આવું પહેલાં. આપણે રેલગાડું લઈને ગયા છીએ ઘોડા ગાડી લઈ. જો ટાંટા ધરમાં છે અહીંયા, હવે ભરવાના છે આપણે ઝીંડવા ગાહાડીઓ. આપણે જો અહીંયા ફોન ટીંગાડી તો તમને આગળ વીડિયો દેખાડી દઈ જાઓ દોરી હારે. આ પ્રમાણે હતો હું ખેંચતો ખેંચતો અત્યારે ઓલા પણ પૂગી ગયું છે, થોડુંક બાકી રહ્યું છે ખાલી ખેંચવાનું. તો અમે ગાહાડી પહેલાં ભરી લઈએ પછી તમને બતાવું. આપણે નીકળી ગયા છે. હા યા આપણે વેલો ડોલી નીકળી જશે ધીમે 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 કરતા. તો ભરી દીધું છે વાહે, હેઠે ઝીંડવા નાખ્યા છે, માથે ગાહડી મૂકી દીધું છે. તો ધીમે ધીમે હાલ્યા જાય છે ગોઈલો. હવે એટલું ખેંચવાનું છે આપણે. ચાલો તમને વાડીએ જઈને બતાવો. વેલો ડોલીને વી ગયા છે ઘરે ને રથ લઈને ગયા છે ઘરે. આપણે કાંડા ગાડી હતો આપણે. હવે જો ગાહડી બધું ઉતારી લીધું છે, હું બતાવું. હવે ખાલી ઝીંડવા રહ્યા છે, ગાહડી બધું ઉતારી લીધું છે. જો અહીંયા બત્તી બળે છે એ, એટલે બેનું પાથરે છે, એટલે સીધી વેવા મળી. એટલે હવે એને કે ઠેલીઓ ભર્યું છે, કંઈક છૂટું છે, એટલે આમાં જો ફાટી ગયેલું છે, એટલે આમાંથી આપણે કપાસ ઘણો નીકળશે. આપણું શું છે, વાપરે હાયલા કરે. ઓલા ઝીંડવા રહેવા ગયો તો કાંઈ વીણે પછી કાંઈ લાગ આવે નહીં. કપાસમાં કાંઈ થઈ ગયા પછી કાંઈ લાગ આવે નહીં. આમાં પછી આપણે બેઠા બેઠા વીણ્યા રાખીએ, ગમે ત્યાં નવી આવી તો વીણો તો હાલે ખરા. બે મણ અત્યારે કપાસનો ભાવ પંદરસો રૂપિયા જેવું છે, તે બે મણ કપાસ ત્રણ હજાર રૂપિયો થાય, ત્રણ હજાર વાપરવા થાય. બીજું શું આમાં કરીએ? બે મણનું ગણું તો મને છે વધારે ચાર મણ જેવું નીકળશે એવું એમ છે, જે ભાગમાં એ નીકળે. બે મણ તો ફાઇનલ આપણે, પણ હું ચારનું કહેતો હતો ઘરના ચાર મણ જેવું નીકળશે. બે નીકળે તો હું બાપુનું જે આપણે બાપને હેલા કરે. તો તમે બધા ઝીંડવા તોડજો હોય તો, ને હડાવાળા હોય તો ન તોડતા, નકર તોડી લેજો. અમારે તો હડો તો નહીં, એટલે અમે તોડ્યા, નકર અમે ન તોડો. તો ફાઇનલ આવી રીતે છે બધું. ને ટાંડા બાંડા છોડી નાખ્યા છે ને અંધારું થઈ ગયું હતું. થોડાક આવ્યા હતા વહેલા, આખા મીડિયમ મેળી આવી જતા. પછી મેં બાદ તૂટલો તૂટલો બાંધ્યો, મેં ઝટકાણ વાળા તૂટી જતો, દાદાની હાથે હાથે, એટલે એક ભરાણું છે તૂટી જતો તો બાંધ્યો મેં. ને બધાને નવા હોય લાઈક કરી નાખજો, જૂના હોય તો લાઈક કરી નાખજો, જોતા હોય બધા લાઈક કરી નાખજો, ને નાની એમથી કોમેન્ટ કરી નાખજો, ને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, અને શેર કરતા રહીજો થોડો થોડો. મિત્રોનો સપોર્ટ આપજો બધા મને, તો થોડા થોડા આગળ વધીએ હમણાં. આ તો આપણે ખેતીવાડીમાં બનાવીએ છીએ ધીમે ધીમે, હજી થોડું બહાર જાય એટલે ઓછું બનાવીએ આપણે. શું છે આપણે હજી થોડું ખસકાઈએ, માણસ વચ્ચે વીડિયો બનાવવો હોય કે બોલવું હોય તો, એટલે ક્યારેક ક્યારેક બનાવું છું, નથી બનાવતો એમને ઓછો બનાવું બાય. તો આવી રીતે હતું. તો અમે એ વાડીએ ખેવાનું છે, એ કાલનો બ્લોગ એ આવશે, આપણે ખેવાનું છે ને વ્યવહારનું છે બધું ને લીધું. તો બધા સપોર્ટ આપતા રહીજો ને તમારો ભાઈ ગણીને તો આગળ શેર કરતા રહીજો. એટલે બધા નવા મિત્રો જોડાતા, જે નવું જોતો હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. બસ આ વિડીયોમાં એટલું જ તે. આવતા બ્લોગમાં મળ્યા. બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય, ટાટા, આવજો.